અમદાવાદ રાજકોટ વચ્ચે આવતો ચોટીલા હાઈવે સૌરાષ્ટ્રનું મુખ્ય દ્વાર ગણવામાં આવે છે અને આ હાઈવે પરથી અવારનવાર ગેરકાયદે પ્રવૃત્તિઓ થતી રહે છે. ત્યારે ચોટીલા હાઈવે પર બસમાં સામાન્ય મુસાફર બનીને થઈ રહેલી સોનાની હેરફેરનો ચોટીલા પોલીસે પર્દાફાશ કર્યો છે. ત્રેપન વર્ષીય એક ઈસમની ધરપકડ કરીને ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈબી વલવી અને તેમની ટીમે બે કરોડ પંચોતેર લાખથી વધુની કિંમતનું સોનું જપ્ત કર્યું છે. ચોટીલા પોલીસ સ્ટેશનની ટીમ હાઈવે પર ચેકિંગમાં હતી, એ દરમિયાન એક બસમાં ચેકિંગ કરવામાં આવ્યું. દરમિયાન રાજકોટમાં રહેતા ત્રેપન વર્ષીય સંજયભાઈ મદાણી કાળા રંગનો થેલો લઈને મુંબઈથી રાજકોટ જઈ રહ્યા હતા. એમના થેલામાં શું છે એ બાબતે પૂછપરછ કરવામાં આવતા તેઓ કોઈ સંતોષકારક જવાબ પોલીસને આપી શક્યા નહીં, જેને લઈને શંકા જતા પોલીસે તેમને પોલીસ સ્ટેશન પર લાવીને પૂછપરછ કરી. તપાસ કરતા તેમના થેલામાંથી ચાર કિલો એકસો એકવીસ ગ્રામ જેટલું સોનું મળી આવ્યું, જેની કિંમત બે કરોડ પંચોતેર લાખ રૂપિયા જેટલી થઈ રહી છે. મળી આવેલા સોનાના આધાર પુરાવા પણ સંજયભાઈ રજૂ કરી શક્યા ન હોય પોલીસે મુદ્દામાલ જપ્ત કરીને ક્યાંથી સોનું લાવવામાં આવ્યું હતું અને ક્યાં લઈ જવાઈ રહ્યું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.